શું ભરૂચમાં આમ આદમી પાર્ટી તૂટી રહી છે? કેમ કે ગઈકાલે આપણે જે વિડીયો કર્યો હતો જેમાં 43 જેટલા કાર્યકર્તાઓએ રાજીનામું આપ્યું હોવાની ઘટના બની હતી. જો કે આ બાબતને લઈને હવે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પોતાનો ખુલાસો મૂકતો એક વિડીયો મૂક્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે માત્ર 4થી 5 જેટલા લોકો છે તે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે અને સંગઠનને ખોટી રીતે ગેરમાર્ગે દોરવા માટેના આ કામો કરી રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે કોઈએ કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા નથી, પરંતુ સંગઠનની બેઠકોમાં જે લોકોને બોલાવવામાં આવ્યા છતાં તેઓ ન આવતાની સાથે હવે પાર્ટીમાંથી તેમને દૂર કરવામાં આવ્યા છે, એટલે તેમણે રાજીનામું આપી દીધું છે. આ પ્રકારની વાતે ફરી એકવાર ભરૂચનું રાજકારણ ગરમાઈ દીધું છે. પિયુષ પટેલે શું ખુલાસો કર્યો છે અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આગામી 2024ની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક જે આમ આદમી પાર્ટીના હાલના ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમને લડવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તેના માટે સંગઠન હોવું ખૂબ જરૂરી છે અને બૂથ મેનેજમેન્ટ એ તમામ જે રાજકીય પાર્ટીઓ છે તેમના માટે મહત્વની વાત કહેવામાં આવે છે. જેને લઈને અત્યારથી જ ભરૂચમાં પ્રચાર પ્રસારની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના 43થી વધારે જે કાર્યકર્તાઓ છે, સંગઠનના હોદ્દેદારો છે, તેમણે રાજીનામું આપી દેતા ચર્ચાઓ શરૂ થઈ હતી ને આ રાજીનામાના જે કાર્યકર્તાઓ છે તેમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર પણ રાજીનામું આપતી પોસ્ટ મૂકી હતી. જોકે આ સમગ્ર મામલાને લઈને તેમણે ભરૂચ સંગઠનના જે હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે તેમણે ભરૂચ જિલ્લા પ્રમુખ સામે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી હતી. આ બાબતને લઈને હવે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે એક વિડીયો માધ્યમથી આ સમગ્ર બાબતને લઈને ખુલાસો મૂક્યો છે. તેમણે કહ્યું છે કે સંગઠનના 4-5 જે લોકો છે તેમના દ્વારા કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. કોઈએ 43 જેટલા રાજીનામા અમારી પાર્ટીમાંથી આપ્યા નથી ને આ ખોટી રીતે પાર્ટીને બદનામ કરવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. તેમણે એવું પણ કહ્યું કે જ્યારે સંગઠનની બેઠકો હોય છે ત્યારે તે લોકો આવતા નહોતા, જેના કારણે તેમના રાજીનામું લઈ લેવામાં આવ્યા છે. પિયુષ પટેલ આ મામલે શું કહી રહ્યા છે તે જોઈ લઈએ.
ગઈકાલે ભરૂચ જિલ્લાના સંગઠનમાંથી 43થી વધારે કાર્યકર્તા અને હોદ્દેદારોએ રાજીનામું આપ્યું. આવો એક લેટર મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતો થયો છે. પરંતુ મિત્રો, આ જે પણ લોકોએ કૃત્ય કર્યું છે એ પાર્ટીને નુકસાન પહોંચાડવા માટેનું કૃત્ય છે અને સાથે જ જે 4-5 લોકો આ પાર્ટીના લેટરની અંદર જે 43 લોકોનો ઉલ્લેખ કર્યો છે એમાં જે 4-5 લોકો છે એ લોકોનું ષડયંત્ર છે કે જે લોકો પાર્ટીને બદનામ કરી રહ્યા છે, ભરૂચ જિલ્લાની જનતાને એવું જતાવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી તૂટી રહી છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે આવું કોઈ પણ પાર્ટીના સંગઠનમાંથી કોઈએ પણ રાજીનામું નથી આપ્યું. આ જે પણ લોકો હતા એ વિધાનસભા સુધી પાર્ટીમાં કાર્યરત હતા. ત્યારબાદ સમગ્ર ગુજરાતની પ્રદેશથી લઈ અને શહેર સુધીની તમામ બોડીને મોકૂફ કરી દેવામાં આવી હતી ને નવા સંગઠનની રચનાઓ પછી ફરીથી કરવામાં આવી. પરંતુ મિત્રો, નવા સંગઠનની અંદર આ લોકોને વારંવાર મિટિંગમાં બોલાવ્યા પછી પણ એ લોકો ન આવતા એ લોકોને નવા સંગઠનમાં નિમણૂક નથી આપવામાં આવી. પરંતુ પાર્ટીને નુકસાન પહોંચાડવા, ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોડવા આ લોકોએ પાર્ટીના લેટરહેડનો ખોટી રીતે ઉપયોગ કર્યો છે, પાર્ટીના હોદ્દાનો ખોટી રીતે ઉપયોગ કર્યો છે. હું આ વિડીયોના માધ્યમથી જણાવવા માંગુ છું કે આગામી દિવસોમાં જો આવું કોઈ પણ કૃત્ય ફરી વખત કરવામાં આવશે તો પાર્ટીના જવાબદાર જિલ્લા પ્રમુખ તરીકે હું આ લોકોના વિરુદ્ધની અંદર કાયદાકીય જે કંઈ પણ કરવાની જરૂર પડશે એ પ્રદેશ સાથે ચર્ચા કરી અને કાયદાકીય પણ પગલાં ભરીશું.
હાલ પિયુષ પટેલે જેવી રીતે પોતાની વાત મૂકી છે ને કહ્યું છે કે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકર્તાઓને સાચવવામાં આવતા જ હોય છે, પરંતુ કેટલાક લોકો, હોદ્દેદારો, સંગઠનના લોકો છે તે નિયમ નીતિ નિયમ જે પાર્ટીના હોય છે તે પાળતા નથી, તેના કારણે તેઓ પોતે સ્વૈચ્છિક રાજીનામું આપતા હોય ત્યારે પાર્ટી પણ તેમનું રાજીનામું સ્વીકારે છે. પરંતુ હાલ જે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી માટે તન ધન મનથી કામ કરી રહ્યા છે તેમને પણ ગેરમાર્ગે દોરવા માટે કેટલાક લોકો ષડયંત્ર કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરી રહ્યા છે, પરંતુ આવા લોકોને ખુલ્લા પાડીશું તેવી વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. અને આમ આદમી પાર્ટી ભરૂચમાં મજબૂતાઈથી આગામી લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાને લડાવશે તેવી વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ રાજકારણમાં શું નવા ફણગાવ આગામી સમયમાં ફૂટે છે. શું ચૈતર વસાવા જે લોકસભાની ચૂંટણી ભરૂચ બેઠક પરથી લડવાના છે ત્યારે બૂથ મેનેજમેન્ટ કયા પ્રકારની પદ્ધતિ અનુસાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરશે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.